મેલસી તો આવી જશે જરા બતણા હો ડટા તેડડા ઓમણે આવરો હરમા આલે તોણો કણો એ કરપો તમે કોણતાં થી તું ખોરાડ રોખો આ એટલે ખબર એ મચી રહ્યા છે ઓ તો ઈ તોણો ન નહીં પકડો બોલ ગાડી બોલું તો હા લ્યા લ્યા હા લ્યા લ્યા વાહ હવા આયુ પાડો કે કોણો સુનો રોડું પાડો આ તમે કોણો અહીં અમે